Sabarkantha જિલ્લાના તલોદ તાલુકામાં આંત્રોલી વાસ દોલજી ગામના લોકોએ આગામી ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરવાનું એલાન કર્યું. ગામમાં વર્ષોથી વસતા વીજળીનો અભાવ છે. ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો કે અનેક વખત રજૂઆતો કરવા છતાં પૂર્વ સરપંચ અને વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી. સ્થાનિકોનું કહેવું છે કે ગામમાં બાળકોએ શાળાએ જવા માટે યોગ્ય રસ્તાઓ નથી અને ચોમાસામાં ખરાબ રસ્તાઓના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વીજળીની અનિયમિતતાને કારણે રોજિંદા જીવન અને ખેતીની પ્રવૃત્તિઓ પણ પ્રભાવિત થઈ. ગ્રામજનોનો આરોપ છે કે ટેક્સ ભરવા છતાં વહીવટીતંત્ર દ્વારા મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળતા દર્શાવવામાં આવી રહી છે.
અમે આવનારી ચૂંટણીનો, ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે. કારણ કે અમારે 25 વર્ષથી રસ્તાની નહીં કોઈ નિકાલ, નહીં કોઈ લાઇટનો નિકાલ. ગામની પંચાયતમાં કીધું તો 2-3 વખત કીધું તમારે જ્યોતિગ્રામ આવી જશે, આવી જશે. સરકારી બધા ફરતા આલી છે, જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે, તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી.
બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો, જેથી કરીને પાણી ભરાવતો રસ્તો કોઈ સાધન આવી શકતું નથી. ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી. બીજા નંબરમાં જ્યોતિગ્રામનું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે 25-30 વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાનું ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન 108ની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે જવાનું કઈ.